એક બહારલો કુસંગ, એક સત્સંગનો કુસંગ અને બીજો અંતરનો મનનો કુસંગ. હવે આપણે જાણીએ કે સત્સંગની અંદર આવ્યા પછી આપણને જો આપણો સત્સંગ જોઈએ એવો બળિયો ન થયો હોય અને થોડું ઘણું નિર્બળપણું આપણામાં હોય તો ક્યારેક ક્યારેક બહારનું કુસંગ પણ આપણને અસર કરી જાય છે. ભલે આપણે સત્સંગમાં આવ્યા છીએ અને ભગવાનના ભક્ત બનવાના માર્ગે જોડાયા છીએ, પણ બહારનો કુસંગમાં કેવું બને છે કે ઘણી વખત જેની સાથે આપણી મિત્રતા હોય અને મિત્રતાના કારણે કરીને એ મિત્રને પોતાને તો કુસંગનો રંગ લાગેલો જ હોય. કુસંગ એટલે આપણે એક શબ્દની અંદર વિચાર કરવા જઈએ તો માત્ર ને માત્ર માણસ માણસને શોભે નહીં એવું જે વર્તન, એવી જે ક્રિયા, એવું જે આચરણ અને એવી જ પ્રકારનું પોતાના જીવનની અંદર ખાવું પીવું, અને એના સંગે કરીને ઘણી વખત એ આપણે ભક્ત તરીકે હોઈએ અને મિત્ર હોય એટલે આપણને નાના હોય ત્યારે ભેગા ભણ્યા હોઈએ, નાના હોય ત્યારે એકબીજા એકબીજાના ઘરે જમ્યા હોઈએ, એ મિત્રતા ઘર જેવી બની ગઈ હોય. એટલે ભગવાનના ભક્તના માર્ગે જ્યારે આપણે વળ્યા છીએ ત્યારે પેલો મિત્ર છે ને એ મિત્રતાના દાવા કરીને આપણને કોઈ પણ રીતે કરીને આપણા આચરણની અંદર આપણને ફેર પડાવી દે. તો કહે છે કે એવું જ્યારે આપણે એ કુસંગના આચરણની અંદર જ્યારે આપણે ન કરવાના અથવા ન ખાવાના પદાર્થને આપણે આપણે એની વિનંતીને માન્ય કરીને એકાદ વખત પણ જો જ્યારે કુસંગના સંગે આપણે ચડી જઈએ તો આજે આપણે ઘણી બધી જગ્યાએ ઘણા બધાના યોગની અંદર આવ્યા અને આપણે એને પૂછીએ કે તમારું કુટુંબ તો કેટલું જેને કહેવાય કે પ્રશંસનીય છે અને તમારા કુટુંબની અંદર પૂર્વજોના બધાના સંસ્કાર પણ આપણે જોઈએ તો પણ આપણને ખબર પડે, તો તમને આ કુસંગનો રંગ ક્યાંથી લાગ્યો? અને ત્યારે તે વખતે એટલું જ કે સ્વામી, આમ તો મારે અમારા પરિવારની આબરૂ રહે એવું અમારું જીવન હતું જ, પણ એક મિત્રના નાતે મિત્ર કે એકાદ વખત તો લે, પછી તને ફાવે તો જોઈશું, એમ કરીને આપણને એકાદ વખતનું મિત્રનું મિત્રપણું બતાવીને આપણને એમાં મને પોતાને કહેવાય છે કે લઈ ગયા, જેના કારણે કરીને આ વ્યસન મારા ઘરની અંદર, મારા અંતરની અંદર ઘર કરી ગયું. એટલે આપણે જાણીએ છીએ કે કુસંગ જ્યારે થાય ત્યારે પછી એ ભજન સ્મરણ કરવા બેસવાનો પણ ઘણી વખત તો વિચાર ન આવે. આજે આપણે જોઈએ છીએ આખા વિશ્વની અંદર આઠ અબજની વસ્તી છે, એમાં કેટલો બધો વર્ગ એવો છે કે રાત્રે સૂતો હોય ને પછી સવારે ઉઠે એટલે ઘણા તો દાંતણ પાણી ના કરે, મોઢું પણ વિછળે નહીં. અને કહેવાય છે કે કુસંગના લતે ચડેલા હોય એટલે ચાનું વ્યસન થઈ ગયું હોય, બીડી સિગારેટનું વ્યસન થઈ ગયું હોય. તો એક મનુષ્ય તરીકે આપણી એક આગવી ફરજ છે કે આપણે પહેલા તો દાંતણ પાણી કરીએ, મુખ પ્રક્ષાલન કરીએ, શૌચ વિધિ કરીએ, પછી નાહીએ, નાહીને પછી આપણા ઈષ્ટદેવની પૂજા કરીએ અને પછી આપણે મોઢાની અંદર અન્નનો ટુકડો મૂકતા હોઈએ એવું હોવું જોઈએ એક માનવ તરીકે. જ્યારે માનવતાની વાત નીકળી જાય છે એ કુસંગના કારણે કરીને, એટલે ઘણા બધા પોતાના જીવનની અંદર આ પ્રમાણે કહેવાય છે કે એ પોતે ઉઠે એવા તરત જ કાં તો સિગારેટ ને કાં તો બીડીઓ પીવાનું ચાલુ કરી દે અને થોડી વાર થાય વળી પછી ચા પીવે અને પછી કે હવે લાવો દાંતણ કરીએ. હવે દાંતણ શું કરે? આ બધું જેટલો કચરો હતો એ બધો જ પેટની અંદર નાખી દીધો અને હવે શું કરવાનું? એ પછીની શુદ્ધિ શા કામની? પણ સ્વામી કહે છે કે માણસ પોતે આવું મોટા ભાગનો વર્ગ જગતની અંદર જોવા જઈએ તો આપણને ખબર પડે છે કે કુસંગના કારણે કરીને એના જીવનની અંદર આ પ્રકારની પ્રવૃત્તિ થતી હોય છે. અને એટલા જ માટે થઈને મહારાજ કહે છે ભગવાન ભજવાનું સુખ ના આવે. પછી માનો કે કદાચ પોતે ભગવાન ભજવા બેસે, એ એની કક્ષા અને શ્રદ્ધા પ્રમાણે આમ જેમ છે તેમ ભગવાન સાક્ષાત પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ મને પ્રગટ સત્પુરુષ દ્વારા મળ્યા છે અને હું જેમ સત્પુરુષના દર્શન કરું છું એમ સત્પુરુષમાં રહેલા એ મારા ઈષ્ટદેવ ભગવાન Swaminarayan ના પણ દર્શન એમાં જ કરું છું. અને એક જ વિચાર એવો બરાબરનો દ્રઢ કરવા જાય, પણ સ્વામી કહે છે કે એ વિચાર પાછો તૂટી જાય, એટલે કુસંગનો સંગ યાદ આવે. અને એટલા જ માટે મહારાજે ગઢડા પ્રથમ પ્રકરણના મારા ખ્યાલ મુજબ ચુમ્માલીસના વચનામૃતની અંદર મહારાજને કહ્યું કે મહારાજ, અમે એવો પ્રસંગ સત્પુરુષનો તો કરીએ છીએ. અને ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા કે મહારાજ મહારાજ કે તમે સત્પુરુષનો પ્રસંગ કરો છો, પણ અડધો જગતનો કરો છો ને અડધો સત્પુરુષનો કરો છો, કે પછી ક્યાંથી મેળ આવે? એટલે સ્વામી કહે છે કે નવું જૂનું પાણી જેમ ડોળાયેલું રહે એમાં સ્વચ્છ પાણી આપણને હાથમાં ન આવે, એવું અંતર થઈ જાય. એટલે એટલા માટે થઈને અહીંયા આગળ કુસંગ છે એની વાત મહારાજ આપણને કરે છે. બીજી વાત આપણને કહે છે કે સત્સંગનો કુસંગ. હવે આમ જોવા જઈએ તો કહેવાય છે કે હીરાની અંદર કંઈ કાંકરા ના હોય, હીરો એટલે હીરા જ. પણ જ્યારે સત્સંગની અંદર આવ્યા પછી આપણને એ હીરામાં કાંકરા પડ્યા હોય એવું આપણને કેટલાક લોકોની વાતોથી આપણા મનની અંદર મોળા વિચારો જાગે. એટલે મહારાજે લોયાના છઠ્ઠા વચનામૃતની અંદર સંગ શુદ્ધિના વચનામૃતમાં આપણને કહ્યું જ છે કે આપણે કોનો સંગ કરવો અને કોનો સંગ ન કરવો. ભગવાનની ઉપાસના હોય, સત્સંગમાં ભક્ત તરીકે કહેવાતો હોય તો પણ કહે છે કે એનો સંગ ન કરવો, તો એ એનું કેવું વર્તન હશે? તો આમ મહારાજે વચનામૃતમાં પ્રથમના સત્તરમામાં કીધું ને કે આ સત્સંગની અંદર કોણ બધાએ ધર્મ નિયમ પાળે છે? પળાય એટલા પાળવા, ન પળાય તો બહુ ચિંતા અને હાઈવોય ન કરવી. આવી પ્રકારનો વિચાર જેના અંતરની અંદર હોય અને એ વિચારવાળી વ્યક્તિના સંગે આપણે જ્યારે એ જોડાયા હોઈએ, બેઠક ઉઠક બીજું ત્રીજું બધું, પણ એના કારણે કરીને આપણને આ મોળા વિચાર લાવી દે. મહારાજને મહારાજ તો સત્તરમાં કહે છે કે કોનું કલ્યાણ થયું? આ કલ્યાણની વાત તો બધા કરે છે, પણ થયું કોનું? આજે લોક જગતની અંદર પણ લોકો કહેતા જ હોય છે કે ભાઈ ભગવાન તમને લેવા આવશે એની ખાતરી શું? હવે આપણે વિચાર કરીએ, એ બોલે છે એને જેમ છે તેમ પોતાના ઈષ્ટદેવ અને પોતાને મળ્યા જે પ્રગટ ગુરુરૂપ હરિ, જે ગુણાતીત સત્પુરુષને વિશે એને વિશ્વાસ નથી. પૂજ્ય વિવેક સાગર સ્વામી વાત કરે છે ને કે એક કરોડ રૂપિયાનો બંગલો હોય ને એની અંદર પચાસ લાખનું ફર્નિચર અને સાધન સામગ્રી હોય અને પચાસ લાખના દાગીના પડ્યા હોય, પણ જ્યારે ઘરેથી બધા નીકળીને મંદિરે દર્શન કરવા માટે કે સભામાં બેસવા માટે આવે ત્યારે એ દરવાજા ઉપર હેલડ્રાફની અંદર એ બસો રૂપિયાનું તાળું મારે, નવતાલનું તાળું આવે છે એવું તાળું લગાવ્યું હોય અને તાળું મારીને ચાવી ખીચામાં લઈને બેઠા હોય. હવે આપણે વિચાર કરવાનો કે એક કરોડના બંગલાને બંગલાને દરવાજો કદાચ દસ પંદર પચીસ પચીસ હજારનો દરવાજો કર્યો હોય, દરવાજાને તાળું મારવા માટે હાંકળ જેને કહીએ અથવા તો આપણે હેલટ્રપ કહીએ, એ વળી કદાચ હજાર પંદરસો રૂપિયાનું નાખ્યું હોય અને તાળું બસો રૂપિયાનું હોય, પણ ચાવી તો પચીસ રૂપિયાની જ હોય. તો પણ અંતરની અંદર પાકું કે ભાઈ તાળું મારીને આવ્યા છે, માટે કાંઈ ચિંતા કરવા જેવી નથી. એક વિશ્વાસ છે. અરે બસો રૂપિયાના તાળામાં તમારા બે કરોડના બંગલાની સલામતી તમે જો જોતા હો તો આ તો મૂર્તિમાન સ્વરૂપ ભગવાનો આ લોકની અંદર આવ્યા છે. આપણે માત્ર ને માત્ર મહારાજ ભગવાન તરીકે પધાર્યા છે એવું કહીએ એવું નથી. સમગ્ર વિશ્વ જાણે છે કે ભગવાન રામચંદ્રજી આ લોકની અંદર એમના ઉત્તમ ભક્ત એવા માતા સીતાને લઈને આ લોકની અંદર પધાર્યા. ભરત અને લક્ષ્મણ જેવા ભાઈઓ પણ કેવા સદગુણી, કૃષ્ણ ભગવાન અને બલરામ બંને જણા આ લોકની અંદર પણ આવ્યા અને રૂક્ષ્મણી સાથે લગ્ન કર્યા ત્યારે ભક્ત ભગવાન લક્ષ્મી અને નારાયણનું આ યુગલ સ્વરૂપ કહેવાયું. અને આજે આપણી પાસે પુરાવા પુરાવા છે કે દ્વારકા જેવા દ્વારકાની અંદર દ્વારકાધીશનું ભલે જેટલા વર્ષો પહેલા મંદિર બન્યું હશે એ બરાબર છે, પણ એ મંદિરમાં દ્વારકાધીશને પધરાવ્યા છે અને હજારો લોકો શ્રદ્ધાપૂર્વક જાય છે. જે ભૂમિ ઉપર ભગવાન રામચંદ્રજી પ્રગટ થયા હતા, વર્ષો વીતી ગયા, પણ એ ભૂમિ ઉપર વિધર્મીએ પોતાનું જ કંઈક આયોજન કરીને ગોઠવી દીધું હોય અને તેમ છતાં પણ સત્ય વાત હતી તો ઘણા બધા લાંબા સમય પછી પણ એક નાના એવા તંબુની અંદર બેઠેલા ભગવાન રામલલ્લા આજે આપણે જોઈએ તો બંસી પાડપુરના પથ્થરના કોતરણીવાળા અદ્ભુત મંદિરને વિશે બાળ સ્વરૂપ ભગવાન રામલલ્લાની મૂર્તિની પ્રતિષ્ઠા થયા પછી લાખો લોકો ત્યાં જાય છે.
એટલે ભગવાન છે એ વાત તો વાસ્તવિક છે. બોલનાર અને ઘણી વખત ખબર નથી રહેતી કે હું શું બોલું છું. અરે ભાઈ, તું બોલે છે ને, એને બોલવાની શક્તિ પણ કંઈ તારી પોતાની વ્યક્તિગત નથી. એ ભગવાન પોતે આપણને શક્તિ આપે ને ત્યારે જ બોલી શકીએ છીએ.
લીંબાસીથી સ્વામીશ્રી સાયલા થઈને હાડેવા પધાર્યા. અહીં વીસેક પધરામણીનો કાર્યક્રમ ગોઠવેલો, પરંતુ વીજળી વેરણ થઈ ગયેલી. સાંજ ઢળી ચૂકેલી. અંધકારના ઓળા ચારેકોર પથરાઈ રહેલા. આવી પરિસ્થિતિમાં ઘરોઘર ઘૂમવું કેમ ફાવે? તેથી આયોજકોએ આયોજન મુલતવી રાખવા કહ્યું. છતાં સ્વામીશ્રી ફાનસના અજવાળે પધરામણીઓ કરવા નીકળી પડ્યા. અંધારે અટવાતા કંઈકને પોતાના પ્રકાશથી અજવાળી તેઓ જ્યારે ઠાકોરજી જમાડવા બિરાજ્યા ત્યારે સૌના હૈયા ગાઈ રહ્યા. જે જે આપ્યા છે જનને સુખ કહ્યું જાતું નથી તે તો મુખ. આજ અનુભૂતિ કરાવતા સ્વામીશ્રી હાડેવાથી બોરસદ, બોચાસણ, ત્રાજ, માતર, સોખડા થઈને તારીખ અગિયાર નવેમ્બરની સાંજે ખેડા પધાર્યા. અહીં એક પંચાલ ભગતે સત્યાવીસ ચાવી વાળું અને બર્ગલસ બેલ ધરાવતું પાસઠસો રૂપિયાની કિંમતનું કબાટ બનાવેલું. આ કબાટનો કેફ તેઓના અફીણના અમલની જેમ ચઢેલો. જેને તેને કબાટની કૂળકથા કહેતા ફરતા તેઓ આજે સ્વામીશ્રીને પણ ન છોડ્યા. પૂરા અડધા કલાક સુધી તેઓ કબાટની કડા કડા સ્વામીશ્રીને બતાવતા રહ્યા અને સ્વામીશ્રી પણ કોનું નામ, તેઓ શાંતિથી સઘળું સાંભળતા રહ્યા. જેઓ જિંદગીમાં કદી કોઈ કૂચી કબાટ રાખ્યા નહોતા તે સ્વામીશ્રીને કબાટમાં તો શું રસ હોય, પરંતુ એક મુમુક્ષને રાજી રાખવા તેઓ એની વાતમાં રસ લેતા રહ્યા. અત્યંત અનાસક્ત હોવા છતાં અતિ ઓતપ્રોત બની રહેનારા સ્વામીશ્રી સાચે જ વિરલ વિભૂતિ હતી. આ વિભૂતિ મત્વ ખેડાથી કોઠિયાપરા, ઢઢાલ, શાંતિપરા, રઢુ થઈને તારીખ બાર નવેમ્બરના રોજ પુરુષોત્તમપુરા આવી પહોંચ્યો. અહીં સ્વામીશ્રીએ કહ્યું, માખ મારે તે માણસ પણ મારે, માટે મહારાજના નાના મોટા કોઈ વચન લોપવા નહીં. આ સૂત્રાત્મક સદબોધ વહાવી તેઓ તારીખ ચૌદ નવેમ્બરના રોજ નાયકા થઈને મહીજડા તરફ જઈ રહેલા. તે વખતે મોટરમાં સાથે બેઠેલા ઘનશ્યામભાઈને સ્વામીશ્રીએ પૂછ્યું, નાયકામાં ચોખાનો ધર્માદો કેટલો થયો? બસો પંચ્યાસી મણ. ધર્માદાની નોંધ નાખનાર તે હરિભક્તે કહ્યું. તે સાંભળી સ્વામીશ્રીએ ધર્માદો નોંધાવનાર હરિભક્તોના નામ બોલવા જણાવ્યું. તેથી એ કાર્યકર નોંધ પોથીમાં ટપકાવેલા એક પછી એક નામ વાંચવા લાગ્યા. સમગ્ર નામાવલી પૂરી થઈ રહી ત્યારે સ્વામીશ્રી બોલ્યા, જુઓ, આમાં ગોવિંદભાઈની ગુણ નોંધવી રહી ગઈ. આ વાત સાંભળી તે હરિભક્તે કાનની બૂટ ઝાલી. તેઓથી આ નામ ચોપડે લખવાનું ચુકાઈ ગયેલું. એક દિવસ સરેરાશ દોઢસો બસો કે તેથી વધુ વ્યક્તિઓને મળતા સ્વામીશ્રી એક એક વ્યક્તિમાં ઊંડો રસ લેતા તે સૌને આવા પ્રસંગે સમજાતું. પ્રત્યેક હરિભક્ત દ્વારા થતી નાની મોટી સેવાની નોંધ તેઓનું મગજ ચોકસાઈથી લેતું રહેતું. આ રીતે મહીજડામાં પિસ્તાલીસ પધરામણીઓ કરીને સ્વામીશ્રી વસઈ, ગીરમથા, નાજ, જેતલપુર, બારેજા થઈને નવાગામ પધાર્યા.
નવા ગામના કમલબંધી વિદ્યાલયમાં તારીખ સત્તર નવેમ્બરના રોજ વિદ્યાર્થી સભા સંબોધી સ્વામીશ્રી સમાદરા યોગીપરાને પાવન કરતા સાંખેજ તરફ જઈ રહેલા. આ આખો પ્રદેશ શાસ્ત્રીજી મહારાજની ચરણ ધૂલીથી કંઈક વાર પાવન થયેલો. સ્વામીશ્રીનું મન પણ ગુરુની સ્મૃતિમાં વિહરતું રહ્યું. એ સ્મૃતિ પ્રવાહના અમૃત બિંદુઓ ઉડાડતા તેઓએ કહ્યું, શ્રીજીપુરાની જમીન હતી તે વખતે શાસ્ત્રીજી મહારાજ ઘોડા પર બેસતા. એકવાર આશી કે બીજે ગામ પારાયણ હતી. શાસ્ત્રીજી મહારાજ ઘોડા પર બેસીને જતા હતા. તેઓ ઘોડું દોડાવતા નહીં, પણ આ વખતે અચાનક ઘોડું ભડક્યું ને શાસ્ત્રીજી મહારાજ પડી ગયા. તે દાંત તૂટી ગયો ને હોઠ પર વાગ્યું, તે મોઢું સોજી ગયું. તેથી કથા વંચાય તેવું રહ્યું નહીં, એટલે શ્રીજી સ્વરૂપ દાસને તેડાવ્યા ને તેમની પાસે કથા કરાવી હતી. આ સ્મૃતિ પ્રવાહમાં સરકતા સરકતા સાંખેજ આવી ગયું. અહીં તારીખ અઢાર અઢાર નવેમ્બરના રોજ પંદરેક પધરામણીઓ કરીને સ્વામીશ્રી બપોરે સવા બે વાગ્યે ટ્રેક્ટર દ્વારા ભવાનપુરા જવા નીકળ્યા. ઉપરથી તપ વરસી રહેલો, નીચેથી ધૂળ ઉડી રહેલી, પણ તેમાંય શાસ્ત્રી મહારાજની સ્મૃતિમાં રમી રહેલું સ્વામીશ્રીનું મન હળદોલા ખાતા ખાતા બોલવા લાગ્યું. શાસ્ત્રીજી મહારાજ બધી ક્રિયામાં પ્રવીણ. બાર ગામ સત્યાવીસ ગામ એમ દરેક ગોળના બધા વ્યવહાર જાણે. આ ખડકી સારી, આ કુટુંબ સારું, તે બધો તેમને ખ્યાલ. સુરત રહેલા તેથી રસોઈમાં પણ હોશિયાર. તેમની બધી ક્રિયા ઉતાવળી. સ્વામીશ્રી બહાર તો તરત જ માથે રૂમાલ બાંધી હાથમાં લાકડી લઈને ગાડામાં બેસી જાય. આપણે ઉતાવળ કરવી પડે, જો તૈયાર ન હોય તો કંઈક રહી જાય.